ન્યૂ અપડેટમાં કાંઈક નવું જાણીએ. હાલમાં જ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ આવી ગયું છે. હવે વિદ્યાર્થીઓ પોતાના મગજમાં અસમંજસ ધરાવે છે કે જવું, એટલે કે મારે science લેવું કે મારે arts માં જવું કે મારે commarsh કરવું કે મારે ડિપ્લોમા કરવું કે કોઈ અન્ય કોર્સ કરવો. અલગ અલગ વિવિધ પ્રકારના કોર્સ હોય છે. તો વિદ્યાર્થીઓને આના માટે એક તમને માહિતી આપું છું કે હાલમાં કોઈ પણ વિદ્યાર્થી પોતાનો નિર્ણય વિચારી સમજીને લે. આજુબાજુ કોઈ પણ વ્યક્તિ કે કોઈ લોકો કે તમારા મિત્ર, કોઈ પણ વિદ્યાર્થી જો તમને કહે કે આ કોર્સ લે, મેં આ કોર્સ કર્યો છે, આ કોર્સમાં મને સારું બેનિફિટ મળે છે, science સારું છે, commarsh સારું છે, arts સારું છે, તો અલગ અલગ તમને બધાએ રિવ્યૂ એટલે કે અનુભવથી તમને લોકો કહેતા હશો, તમે મોબાઈલમાં જોતા હશો, યુટ્યુબમાં જોતા હશો કે આ સ્ટ્રીમમાં સારું છે. પણ તમારે કઈ સ્ટ્રીમમાં જવું છે? તમારે science લેવું છે, તમારે commarsh માં જવું છે કે તમારે arts માં જવું છે, એ તમારે વિચારવાનું છે. જો તમે science માં જશો તો science તમારે 11-12 એટલે કે 11-12 2 વર્ષ તમારે science કરવાનું છે. અને science માં અલગ અલગ વિષય આવે છે. રસાયણ વિજ્ઞાન આવે છે, ફિઝિક્સ આવે છે એટલે કે ભૌતિક વિજ્ઞાન આવે છે, પછી maths આવે છે, બાયોલોજી આવે છે, અલગ અલગ વિષય તમારે ભણવાના છે. અને આગળ જઈને તમે એન્જિનિયરિંગ, એમબીબીએસ, બીએસસી અલગ અલગ સબ્જેક્ટમાં તમે માસ્ટરી કરી શકો છો. તેવી જ રીતે commarsh માં પણ છે, અર્થશાસ્ત્ર છે, સ્ટેટિસ્ટિક છે, તમે સીએ છે, એકાઉન્ટ છે, તેવા વિષયો પર તમે આગળ ભણી શકો છો. એ રીતે arts માં પણ છે. તો તમારો અનુભવ અને તમારી સમજણ પ્રમાણે તમારે કોઈપણ સ્ટ્રીમ જોઈન કરવાની છે, કોઈપણ સ્ટ્રીમ ચોઈસ કરવાની છે. science માં જવું છે, commarsh માં જવું છે કે arts માં જવું છે કે અન્ય કોઈ કોર્સ કરવો છે. હા, તમે બધાને પૂછી શકો છો, તમારે કોઈ શિક્ષક હોય એને પણ તમે પૂછી શકો છો. પણ તમને કયો વિષય, તમને કઈ સ્ટ્રીમમાં જવાનું ગમે છે, તમે આગળ જઈને એ સ્ટ્રીમમાં કાંઈક કરી શકો છો, તો એવી સ્ટ્રીમ તમે પસંદ કરજો. એટલે કે એવો તમે સબ્જેક્ટ પસંદ કરશો જે તમે આગળ જઈને તેમાં તમે તમારો અનુભવ, તમારી કારકિર્દી તમે બનાવી શકો છો એવી રીતે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ, જે તમને પ્રશ્ન હતો આ તેનો જવાબ છે. આવો જ વિડીયો તમારે જોઈતો હોય તો NEW UPDATE ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.